હા ભુવાજી,
હવે બાર વાગ્યા.
બાર વાગ્યા ડેકનો થોડુંક સડાવી લઉં.
તું સડાઈને હું આ વિધિ કરું હવે.
હા તો ભુવાજી તમે વિધિ ચાલુ રાખો પાછ.
બિયા તો નહીં ને?
ભેગો સામાન નતો તેમાં લેવા જાતો તમે
તો બિયા તો નહીં તું.
કરો વિધિ ચાલુ. ખક બે જીડી લાખો
નાખ નાખ.
ભુવાજી.
વાવાઝોડું આવે ના, વાવાઝોડું નથી.
હે વરસાદ કેવું આવે? હે
ઈ હું જાણું હો.
કઈ અવાજ આવ્યો તમને ખબર પડી?
અવાજ તો આવ્યો પાવરિયા. બિયા તો નહીં હો, આમાં તો ચેટલું થાશે.
આવે ને ભુવાજી,
બિયા તો નહીં તો.
ફેર તો હરજી ગયો હો ભુવાજી.
હે
વિધિ તમને ફાવે ભુવાજી? મંત્ર બોલો મંત્ર. આમાં ભૂત આવશે પાછા?
અલ્લા આવી જશે તો શાંતિ રાખ.
ડેકલો મેલ તો કરો.
હા પાવરિયા, આપણે હવે હે ને ભૂત આમાં પૂરવાનું, આમાં પૂરવાનું હે.
હા હા, આમ પૂરી નાખશો તો બોરથી પૂરતા નહીં. મારે ભૂતને પૂછવું હોય.
પેલા તું આવે ઈ જોજી,
ના બોરથી પૂરતા નહીં, મને પૂછવા દેજો.
પણ ઈ તો આય આવશે, તું જોજી, બિયા તો નહીં ઓય.
હા આ આવે ભૂત ચાક આ બે હરજો મારા સામે
અરે આય લાવું તું જો. ઓમ બ્લીમ ક્લીમ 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 આમાં પેહી જા. ઓમ બ્લીમ ક્લીમ ક્લીમ.
કઈ બેસી ગયો.
લા નથી બેઠો તું, શું મોડા બીવરાવે છે?
હડફ લઈને અંદર પડ્યું તું કાંક, એટલે ડાયરેક્ટ આવશે પેલું
ઈ ના આવે, તું શાંતિ રાખ. મોડા મને બીવરાવે રો તું. શું પાવરિયો કોણ હે?
તો ડાયરેક્ટ અંદર કાંક પડ્યું, મને બેસી ગયું લાગે.
અલા ઈ તો કશું નહીં, કશું નહીં પડ્યું, તું શાંતિ રાખ.
આ દેતવાના ઓલા પહેરા નહીં
આવી જા, એટલે ના રોકાઈશ. અંદર અંદર. અરે અવાજ કરે એમ ના બીયઉં. અંદર અંદર.
ભુવાજી.
પાવરિયા, હે પાવરિયા,
ભુવાજી બીક લાગે રહી મને તો.
આ વાવાઝોડું ચમ આવે?
હું કરતો ભુવાજી,
એ બીથા જારો હે.
પણ અવાજ કેવો થાય રહ્યો છે
અલ્લા હું ભેગો હું, તું શું બિયારો મોડા?
ભુવાજી. હમણાં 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 તાકો તમે હમણાં હમણાં તાકો
ઓમ બ્લીમ ક્લીમ ક્લીમ ક્લીમ. અલા બિયા તો નહીં, બિયા તો નહીં, ઈ બધા બિયા તો ભૂતનાથી હું. હે પાવરિયા,
હમણાં જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય હનુમાન.
અલા ઈ ઈ એમાં ચા કરેલો હે તું?
હમણાં
આમ રાખ તું. આ બધું ભોંડા મારી વિધિમાં જ પથારી ફેરવી. આ તારું ડેકલું પડી જાય.
આયા બીજી નાખો તો આયા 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 તો પણ
બિયા તો નહીં. એ પાવરિયા, પાવરિયા, પૂછવું હે તારે ને હું પૂરો રહું? પૂછી લે, બિયા તો નહીં, હું બેઠો હું.
શું નામ છે તારું? નામે નથી લીધું.
અલા મારા બિયા રહ્યા હે.
શું નામ છે તારું?
પાવરિયા,
આ જગુડા નામ નામ બીવરાયો હાયણે.
મેં નતું કીધું કે આ આકરું હે?
આ કોણ હાયને ચાર શેકડા બબે બબે પીક તો ઘણી જાગરી હે.
હે, બિયા તો નહીં પાવરિયા, બિયા તો નહીં તું. મારું નામ લે. એ હવે આમાં પહેરી જો, પહેવાનું હે, પહેરી જા ને પહેરી જા ને આમાં. ભુવાજી,
આને લાય તું, આને આને એને કઢામાં લાય તું, આ લાય. ઘણા તારેથી મોરાવો ઘાટો જગુડાનો તે જગુડાને ચમ હેરાન કરે તો?
પાવરિયા ઉતરતો નહીં જો. મેં તને કીધેલ હે ખાટલા નેસો ના ઉતરતો.
હવે તો મો તો હલવાણો ચા જાવો.
પાવરિયા ઉતરતો નહીં તું ખાટલા નેસો, નકે જો મારી જવાબદારી નહીં લે આમાં. તને મેં કીધેલ હે ને ખાટલા નેસો ના ભાઈ.
આ તો માથે ચડી જાય ને શું કરે? આ એ બુવાજી માથે ચડી ગયા.
અલ્લા આને
આ હવે લઈ લો નકે નેસા થોડાક ઉતારો, નેસા ઉતારો.
આવી જા આમાં. પાવરિયા પૂર્યા પૂર્યા ક્યાં ગયો ડબ્બો? પાવરિયા હવે ના બીએ તો આમાં આવી ગયો, આમાં હે જો.
આમાં લાય લાય તું મછડી લાય તું, લાય તું અંદર લાય.
ના તું રે, આને તો આપણે ક્યાં જવાનું ખબર હે?
ના બારે કાઢ ને તો
રાજસ્થાન જવાનું મેલવા.
તું બારે કાઢી ને બારે કાઢ.
ના, અહીંયા રાજસ્થાન મેલવા જવાનું, બરોબર? હવે તું આ મેલ દે સાઈડમાં, હું આને બાંધી દઉં.
બુવાજી તમે તો કમાલ કરો હો.
અલ્લા તને ખબર હે ને એમને એમ તો આપણે ઓલા હા
હે હું તો કીધું તમે કુરકુર નું કે આ હાસ ના પૂરી દીધા પૂરે હો.
અલ્લા પૂર્યા કે ના પૂર્યા તો એમ હે મોડા, આપડી કઈ જેમ તેમ નથી પાવરિયા.
હે
હવે આને હે ને આમાં પૂર્યું હે, બરોબર?
બુવાજી તમે તો જબર ટેલેન્ટ છે તમારું તો.
આ બધું તું મેલી દે અને હવે તું સુઈ જા કડી.
ઓહો, આવું ટેલેન્ટ જબર તમારે.
હે હા, હવે હવે ચિંતા જેવું નહીં.
પૂજાય હવે નિરાતે. હવે કેવું જગુ ને શાંતિ. વહેલા પૈસા કેટલા કીધા તમે?
ચાલી પચા લેવા તો ચિંતા ના કર, બરોબર?
લઈ લેવાય બસ પૂજાય. જબર મેળાયો હો, જબર મેળાયો,
હે હવે ના બિયા તો મોડા તું લે ગોદડું.
જબર મેળાયો.
ઓહો હો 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 હો, મારું બેટું પાવરિયા, શું થયું તને? પાવરિયા મોસો મોસો મો ના ના મોસો, ચિંતા ના કર, હજી જાગુ રહું.
હે પાછો આવ્યો તો
તું હુઈ જા તમ તાર, બરોબર? પાવરિયા થઈ ગયો ઈ હલવાયા. લે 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 પાવરિયા, ઓહો હો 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 હો.
પાવરિયો ક્યાં ગયો? અલા, એમ તો હું નથી. પાવરિયા, પાવરિયો ક્યાં ગયો? પાવરિયા, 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 એ પાવરિયા, એ ભાગ પાવરિયા, ભાગ પાવરિયા, ભાગ, ભાગ, તું ભાગ.